સ્વરાજ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, વેચવાનું છે એકદમ વ્યાજબી ભાવે અને ટોટલ જવાબદારી સાથે. વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની ટોટલ ડિટેલ આગળ આપી જ દઈશ. વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા હોય આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે સ્વરાજ, સ્વરાજ સાતસો પાંત્રીસ એફ ઈ. મોડલની વાત કરું, બે હજાર એકના મોડલનું ટ્રેક્ટર છે. અશોકસિંહ ટ્રેક્ટરના ઓનર છે. ટ્રેક્ટરનું engine powerful, gear hydraulic complete, front બધું સારું. ટ્રેક્ટર તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ઓનરનો પહેલાં કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા બધી માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, અશોકસિંહનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટર અંદર ક્યાંય પણ સડો નથી. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે. સીટ છત્રીનું કન્ડિશન પણ સારું. ટ્રેક્ટરની અંદર કલર કામ પણ કરવામાં આવ્યું છે. ટાયરની વાત કરું, પાછળના ટાયર ત્રીસ ટકા, આગળના ટાયર ચાલીસ ટકા અને પાર્સિંગ પૂરું છે. લેનાર વ્યક્તિને પાર્સિંગ કરાવવાનું રહેશે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે. કમ્પ્લેટ આખું રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર. કિંમત એક લાખ અને એકાવન હજાર અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, ટ્રેક્ટર તમને રાજકોટ જોવા મળશે, માધાપર ચોકડી, જય ભવાની હોટેલ પાસે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. અશોકસિંહ નામ, તેમના મોબાઈલ નંબર એકાસી પાંચ ઓગણસાઠવાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.